ચરિત માનસ જ્ઞાન યજ્ઞ ભવ્યાતિ ભવ્ય આયોજન છે. 22 તારીખથી 30 તારીખ સુધી એ આ ભવ્ય આયોજન ચાલશે, દિવ્ય આયોજન ચાલશે. એમાં અનેક ગામોથી ભક્તો જ્યાં ત્યાંથી આવીને બધા સત્સંગને લાભ લઈને આનંદિત થશે. આ ઐતિહાસિક ધામ છે, ચેલૈયા ધામ, શેઠ સગાલસાની જગ્યા છે, ચંગાવતીને કરમભૂમિ છે. અહીંયા ત્યાગ, તપસ્યા ઓર બલિદાનની ભૂમિ છે. અહીંયા શેઠ સગાલસા અને અન્નક્ષેત્રથી પ્રભાવિત થઈને એના જશન કીર્તિને વધારવા માટે પોતે પરમાત્મા દેવલોકથી પધારીને પરીક્ષા કરીને આ દંપતીને જસ કીર્તિને ખૂબ જ વૃદ્ધિ કર્યા. આ ઐતિહાસિક જગ્યા છે. ત્યાં જે પણ જે વ્યક્તિ માનતા લઈને આવે છે, બધાને માનતા મનોરથ પરિપૂર્ણ થાય છે. આ ઐતિહાસિક ક્ષણ છે, ઐતિહાસિક ધામ છે. અહીંયા અનેક જગ્યાઓથી ગાદીપતિ સંતો મહંતો આવીને પોથી યાત્રામાં ખૂબ જ અયોવૃદ્ધિ કર્યા. ખાસ કરીને જેતપુર જીથુડી હનુમાન પીઠાધીશ્વર પૂજ્યપાદ મહામંડલેશ્વર શ્રી રામદયાલદાસજી બાપુ પોતાની કિંમતી સમય ફાળવીને આ પોથી યાત્રાને ભવ્ય દિવ્ય બનાવ્યા. બધાને ખૂબ ખૂબ અભિનંદન. જે પણ ભક્તજન, સેવકજન બધા અમે જુરાના, એને બધાને ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ. આ જાહેર બધાને આમંત્રણ પણ આપીએ છીએ કે બધા આ કથામાં આવીને ભગવાનની કથાને શ્રવણ કરો, ભગવત પ્રસાદ ગ્રહણ કરો, દર્શન કરીને પોતાને જીવન સફળ બનાવો, એવી ભાવના સાથે બધાને જય જય શ્રી રામ.